આજની મહત્વની માહિતી: 1 મે 2025થી કેટલાય નાણાકીય અને રોજિંદા જીવનને લગતા નિયમોમાં મોટા બદલાવ થવા જઈ રહ્યા છે. શું ATM થી રૂપિયા ઉપાડવા મોંઘું થશે? એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં શું થશે ફેરફાર અને બેન્કિંગ સિસ્ટમમાં શું થશે મોટો બદલાવ? ચાલો વિગતે વાત કરીએ. આરબીઆઈ દ્વારા નવા નિયમો મુજબ હવે ATM માંથી પૈસા ઉપાડવા પર વધુ ચાર્જ લાગશે. હવે મેટ્રો સિટીમાં મહિને માત્ર ત્રણ ટ્રાન્ઝેક્શન અને નોન મેટ્રો વિસ્તારમાં પાંચ ટ્રાન્ઝેક્શન ફ્રી રહેશે અને તેની બાદના દરેક ટ્રાન્ઝેક્શન પર 23 રૂપિયાનો ચાર્જ લાગશે. અગાઉ આ રકમ 21 રૂપિયા હતી. આ બદલાવ 1 મે 2025થી લાગુ પડશે. સરકાર દ્વારા 14 કિલોગ્રામ ગેસ સિલિન્ડરનો ભાવ છે એ અગાઉ 1 એપ્રિલે 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. હવે 1 મે થી વધુ વધશે કે રાહત મળશે તે હજુ સ્પષ્ટ નથી, પરંતુ ઘરના બજેટ પર આની સીધી અસર પડશે. આરબીઆઈએ આ વર્ષમાં બે વાર રેપો રેટમાં ઘટાડો કર્યો છે. આની સીધી અસર બેંકની એફડી અને લોનના વ્યાજ દરમાં જોવા મળી રહી છે. ઘણી ખાનગી અને સરકારી બેંકોએ પોતાના વ્યાજ દરને અપડેટ કર્યા છે અને 1 મે થી એમાં પણ વધુ ફેરફાર થઈ શકે છે. 1 મે થી એક રાજ્ય એક આરઆરબી યોજના હેઠળ પશ્ચિમ બંગાળ, બિહાર, યુપી, કર્ણાટક સહિતના 11 રાજ્યોની ગ્રામીણ બેંકો છે એને મર્જ કરાશે. ગુજરાતમાં જો કે આ પગલું હજી લાગુ નથી પડ્યું. હવેથી મુસાફરો વેઇટિંગ ટિકિટ હોવા છતાં સ્લીપર કે એસી કોચમાં મુસાફરી નહીં કરી શકે. આ નિયમ પણ 1 મે થી લાગુ પડશે. તો મિત્રો, 1 મે થી આવતા આ નવા નિયમો પર તમારું શું માનવું છે? શું આ બદલાવ તમારા જીવનને સરળ બનાવશે કે પછી મુશ્કેલ? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.